ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ ભરતભાઈ સોજિત્રા સ્વર્ગવાસ ધર્મપત્ની નીતાબેન ભરતભાઈ શ્રદ્ધા સુમન અને શ્રદ્ધાંજલિ એક અનોખી રીતે સમાજને પ્રેરણારૂપ તેવી રીતે અર્પિત કરી હતી. આ કાર્યક્રમમાં ભારતીય કિસાન સંઘ તથા RSS ગ્રુપ દ્વારા વૃક્ષારોપણ તેમજ સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સોજિત્રા પરિવાર, ગામના આગેવાનો, ભાઈઓ બહેનો તથા તપોવન વિદ્યા સંકુલ સંચાલક રાજુભાઈ પાનેલિયા, ભરતભાઈ સોજિત્રા, ધાર્મિક સંસ્થાના મહંતો, સ્વામી ગુરુઓ પધારી કાર્યક્રમને અનુરૂપ યોગદાન આપ્યું હતું. આ સંતો મહંતો ઉપસ્થિત રહી એક સમાજને નવો રાહ ચીંધ્યો હતો. આવા પ્રસંગમાં રૂપિયા અને સમય બરબાદ કરતા આવી સમાજને અનુરૂપ ઉદાહરણ આપશે. આ શ્રદ્ધા સુમન નિમિત્તે ભાગ લીધેલ સૌનું ભરતભાઈ સોજિત્રા તથા સોજિત્રા પરિવારે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Mahadev news.